તો હેલો ગાઈસ, તો જય માતાજી. તો કેમ છો? મને આશા છે તમે બધા મજામાં જ હશો. આજે હું એક વાત જણાવી, જો કે છેલ્લે જણાવી, અત્યારે નહીં. જો કે ચેલેન્જ આપણે લેવાનો છે એક, જો કે શું વાત છે એ છેલ્લે કહેવાની છે. ત્યાં સુધી આપણે પહેલાં પહેલાં તો બ્લોગમાં બની રહેજો. અત્યારે તો આપણે રખડવા નીકળી ગયા છે ઘરેથી બાઇક લઈને. પહેલાં તો આપણું બ્લેક પેન્થર. તો આપણે અત્યારે તો રખડવા જવું છે પહેલાં તો મંદિરે કા ખીહરિયા મહાદેવે. તો પહેલાં તો આપણે જાય ક્યાંક, હાલો. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે ફરેણી બાજુ. પહેલાં તો આપણે તો આપણો રસ્તો આખો આપણે ઇમ્પોર્ટન્ટ રસ્તો છે. આપણે પહેલાં તો આપણે ફરેણી જઈને મળીએ. તો મિત્રો, આપણે પહેલાં તો ફરેણી પૂગી ગયા છીએ. ફરેણી કારણ કે પ્રસંગ છે, તો હું કીધું બતાવી આપણા મિત્રોને બતાવીને. પહેલાં તો કે કાગળ જઈને મળીએ આપણે પહેલાં તો. હાલો, આપણે કંઈક કારણોસર ઘરે જવાનું થઈ ગયું છે અત્યારે. તો પહેલાં તો આપણે ઘરે જાય છીએ, કારણોસર કંઈક આપણે કામ આવી ગયું છે ને મારા પપ્પાને ગાડી બાડી જોઈ છે, એવું કંઈક કામ છે, જવું છે બહાર થઈ. પહેલાં પહેલાં તો આપણે ઘરે જાય મળીએ. પહેલાં તો આપણે આપણા મંદિરે જાય કંઈક, હવે ત્યાંથી ક્યાંક રખડી બખડી, પબજીના પ્લેયરો હોય કદાચ એની પાસે બેહી. તો પહેલાં તો ત્યાં આપણે ગામમાં જઈને મળશું. હાલો, તો આવું ત્યાં ભાઈ. આપણે આવી ગયા છીએ હવે ગામમાં. ગામમાંથી આપણે જો પહેલાં તો સનસેટ વ્યૂ જોઈ લ્યો, ડેઈલીનો સનસેટ વ્યૂ. અત્યારે તો આપણે જઈએ છીએ મંદિરે. પહેલાં તો મંદિરે જાય આપણે, પહેલાં મળીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. પહેલાં તો આપણે મંદિરને દર્શન કરી લ્યો આપણે બધા. પહેલાં તો જોઈ લ્યો, આપણે આરતીનું કાયમીનો જે ટાઈમ છે એ ટાઈમે આપણે આવી. અત્યારે આપણે પહેલાં તો જાય છે રસોડે, મંદિરના રસોડે. પહેલાં તો ત્યાં જઈને આપણે થોડુંક સેવા કરવાની છે, કામ કરવાનું છે થોડુંક, અને બીજું બી કામ છે હજી ઘણું. પહેલાં તો આપણે રસોડે જઈએ. હાલો, આપણે હાલતા હાલતા પહોંચી ગયા છીએ આપણે વીઆઈપી પાસે. આપણે દેવભવન અહીંથી જ છે આપણું, આ દેવભવન જ છે. અહીંથી હોતે એક રસ્તો પડે છે. આપણે તોરણિયા ધામની ગાડી છે. આપણે વીઆઈપી, આખું વીઆઈપી હોલ છે. મિત્રો, આપણે રસોડે બધું કામ વીઆઈપીમાં બધું પતાવી દીધું હતું ને હવે નીકળી ગયા છે આપણે વીઆઈપીથી પાછા બહાર. એટલે પહેલાં તો આપણે બહાર નીકળી જઈએ. લઈ વીઆઈપીમાં અંદર કંઈ હતું નહીં દેખાડ્યા જેવું વધારે, એટલે મેં કાંઈ vlog ત્યાં ઉતાર્યું નથી. હવે આપણે મંદિરે જાય, પહેલાં દર્શન કરી આવી અને બસ ઘરે જાય. ઘરે જઈને મળી બા, કાં તો પહેલાં દર્શન પહેલાં કરી મંદિરે. આપણું મંદિર છે આગળ છે હજી ઠેઠ આમ જોઈ લ્યો, દેખાતું હશે તો.
હાયલા જાઓ, હાયલા જાઓ, હાયલા જાઓ. તો મિત્રો, આપણે એક ચેલેન્જ લેવાનો હતો. હું ચેલેન્જની વાત કરતો હતો એક. તો ચેલેન્જ આપણે હું લેવાનો છે, કોમેન્ટ કરજો પહેલાં તો બધાય. એનો હું એક આખો વિડીયો બનાવી. તમારી કોમેન્ટ મને જે અનુકૂળ આવ્યો એ ચેલેન્જ મને મગજમાં બેઠો સરખો અને હું એ ચેલેન્જ એક્સેપ્ટ કરી. એટલે ચેનલ આપણે, મતલબ આપણે ચેનલ, એટલે ચેનલ હું ચેલેન્જ આપણે લેવાનો છે, ફાઇનલ છે. ને અત્યારે તો આપણે મંદિર દ્વારા આગળ જાય છે નિરાંતે નિરાંતે. આપણા કાકા બેઠા, કાકા પાસે પેલા જાય. કાકા તમને અહીં દેખાતા છે. આપણે ચેલેન્જના મારામાં મને કહેજો મિત્રો, ચેલેન્જ કોમેન્ટ કરજો પેલા આમાં, આ વિડીયામાં. હું આવતા રવિવારે એ બધી ચેલેન્જ આપણે જે અનુકૂળ આવી એ બધી કરશું. જય માતાજી કાકા. સારું તો ઠીક. મિત્રો, હવે આપણે પહેલાં તો ઘરે જઈને મળી. તો મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે ચેલેન્જ વિશે કોમેન્ટમાં જણાવજો મને પાછું. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. તો ગમ્યો હોય સબસ્ક્રાઈબ કરજો, હજી ફરી કહું છું. તો ચેલેન્જનું તમે ભૂલતા નહીં અને જય માતાજી મિત્રો. પણ.